નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજાર ડેપોમાંથી ઉપડતી બસ અંજારથી દિયોદર, જે દિયોદર ડેપો દ્વારા સંચાલન થતું હોય, અંજારથી કુલ 22 બોક્સ કેરી દિયોદર લઈ જવા માટે પ્રવાસી દ્વારા એસટી બસની ડીકીમાં રાખવામાં આવેલ, જેનું નિયમ મુજબ થતું ચાર્જેબલ લગેજ ફરજ પરના કંડક્ટર દ્વારા પ્રવાસીને આપી નિયમ મુજબ થતી રકમ વસૂલ કરવામાં આવેલ. તેમ છતાં નંદન કુરિયર દ્વારા કંડક્ટર વિરુદ્ધ મુખ્ય પરિવહન અને વાણિજ્ય વ્યવસ્થાપક અધિકારી શ્રી અમદાવાદને મેલ દ્વારા ફરિયાદ કરવામાં આવેલ અને પ્રવાસી અને કંડક્ટર દ્વારા આ રીતે લગેજનું વહન કરવામાં આવશે તો કુરિયરને નુકસાની જશે એવા મતલબની ફરિયાદ કરવામાં આવી છે. પણ શું આ ફરિયાદ લીગલી છે? શું કંડક્ટર પ્રવાસી પોતાની સાથે લાવેલ આટલી કેરીના બોક્સ કે આ રીતનું લગેજ પ્રવાસી સાથે હોય તો વહન કરાવી શકે ખરા? એવા અનેક પ્રશ્નો તર્ક ઉપર ઊભા થયા છે. આ બાબતે થતા ગૂંચવણભર્યા આવા પ્રશ્નો સામે પરિપત્ર કરી અને સાચું માર્ગદર્શન નિગમ દ્વારા આપવું ઘણું જરૂરી છે. ઘણી વખત નિગમ દ્વારા થતા પરિપત્રો ડેપો લેવલે ફાઇલોમાં સચવાઈ જાય છે, જેને પ્રેસ not દ્વારા કે સોશિયલ મીડિયા દ્વારા કે નિગમના કર્મચારીઓને જાણ પણ કરવામાં આવતી નથી. તો આવી તકરાર ઊભી થાય તેવા સંજોગોમાં નિગમ કે તાત્કાલિક આ અંગે પરિપત્ર કરી નિગમના પ્રવાસીઓ, કુરિયરના સંચાલકો અને કર્મચારીઓને આ અંગેની જાણકારી પ્રાપ્ત થાય માટે પરિપત્ર કરી પ્રસિદ્ધિ આપવી જોઈએ. રિપોર્ટર મુસ્તકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. જુઓ પ્રવાસી દ્વારા બસમાં લઈ જવામાં આવતા કેરીના બોક્સ.
લગેજ ટિકિટ આલ દેજો ભાઈ.
આ ભાઈ ભેગો છે, આ ભાઈ ભેગો છે.
હા, લગેજ ટિકિટ આલ દો.
કેટલી પેટીનો નિયમ છે તમે કોઈ દાડો સાંભળ્યું? પેસેન્જર હંગાતે કેટલી? બે પેટી.
એવું?
તમે સાંભળી લે. લે ભાઈ, ટિકિટ લો.
ભાઈ, લઈ લીધું.
ખાલી જીરાની બોરીઓ કે મારે સુરત લઈ જાવ, એવું થોડું ચાલે યાર.
ના, જીરાની ના ચાલે.
હે?
પકડ લેવો.
આ ડેકીમ છે એટલે જ છે ને.